ગીર ગાય બધી છે એ સેલ કરવાની છે તમારે?
બધી ગીર ગાય સેલ કરવાની.
તો કેટલી ગીર ગાય છે તમારી પાસે અત્યારે?
અત્યારે આપણી પાસે પચીસ એક ગીર ગાય છે. આ તાજી વિયાયેલી ગાય છે, લીલડી છે અને બરાબર એનું પાંચ લીટર દૂધ છે, નીચે વાછડી છે વ્હાઈટ કલરની.
આ ગાય બરાબર. હરે કૃષ્ણ, જય ગો માતા. પશુપાલક અને ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું Krushi Vidhya ચેનલમાં. હું તમારો પ્રિય મિત્ર જીજે રંગપરા. પશુપાલક અને ખેડૂત મિત્રો, હું આવી ગયો છું અમદાવાદમાં શ્રી રામ ગીર ગૌશાળામાં. આ ગીર ગૌશાળામાં નાની વાછડીઓને ઉછેરી અને મોટી કરી અને વેચાણ કરે છે. તો આ શ્રી રામ ગીર ગૌશાળામાં સાહીઠથી પાસઠ ગીર ગાયો અને વાછડીઓ વેચાણ કરે છે. તો પશુપાલક અને ખેડૂત મિત્રો, જે કોઈને આ ગીર ગાયો અને વાછડીઓ અને બુલ લેવાનો હોય તે લોકો શ્રી રામ ગીર ગૌશાળાનો સંપર્ક કરવો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. તો સૌપ્રથમ તમારો પરિચય અને આનું એડ્રેસ જણાવજો અમારા ખેડૂત મિત્રોને.
શીતલ પટેલ નામ છે.
હા,
શ્રીરામ ગીર ગૌશાળા લીલાપુર ખાતે, વૈષ્ણોદેવી સર્કલની પાછળ.
પાછળ. ઓકે
હા, ત્યાં આગળ લીલાપુર ગામ ખાતે આ શ્રીરામ ગીર ગૌશાળા આવેલી છે.
ઓકે.
બરાબર.
તો આ ગીર ગાય બધી છે એ સેલ કરવાની છે તમારે?
બધી ગીર ગાય સેલ કરવાની.
તો કેટલી ગીર ગાય છે તમારી પાસે અત્યારે?
અત્યારે આપણી પાસે પચીસ એક ગીર ગાય છે.
પચીસ પચીસ છે.
આ શેડમાં પચીસ એક ગીર ગાય છે.
હા,
હા, બીજા શેડમાં પણ છે.
કેટલી છે ત્યાં?
બીજા શેડમાં પણ ચાલીસ એક ગીર ગાય છે.
બધી થઈને કેટલી સેલ કરવાની છે ગાય?
ટોટલ થઈને સાહીઠ થી પાસઠ ગાયો છે.
હા, ગાયો અને વાછડી સાઠ જેવી સેલ કરવાની છે.
વાછડીઓ.
જેટલી તમારી પાસે જે કઈ આ ગાયોની જે માહિતી છે એ જણાવો અમારા પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો છે, જે કોઈ વ્યક્તિને આ ખરીદવા માંગતા હોય તો એમને જણાવો. આ ગાય બરાબર.
આ તાજી વિયાયેલી ગાય છે, લીલડી છે અને બરાબર એનું પાંચ લીટર દૂધ છે, નીચે વાછડી છે વ્હાઈટ કલરની, તાજી વિયાયેલી છે.
ઓકે ઓકે. પછી
આ ગાય છે, એનું દૂધ ઓછું છે પણ સારી ગાય છે, એને પણ વાછડી છે.
હા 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 તાજ.
આ પણ તાજી વિયાયેલી, એક જ મહિનો થયેલો છે.
ઓકે ઓકે. પછી
આ પણ તાજી વિયાયેલી છે, એનું બચ્ચું મરી ગયું છે.
હા હા બરાબર.
બરાબર, એનું દૂધ છે ચાર લીટર એક ટાઈમનું.
એક ટાઈમનું ચાર લીટર દૂધ કરે છે.
હા, એક ટાઈમનું ચાર લીટર દૂધ.
ઓકે. હા, અને ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો આ તે કેવી ગીર ગાય છે, ઓરિજિનલ ગીર ગાય છે. તમે જોઈ શકો છો મિત્રો. હું જ અહીંયા પ્રોપર આવી અને આ ગાયો આટલી ગાયો આટલી બધી ગાયોનું સેલ કરવાનું હતું, તો પ્રોપર હું જોવા માટે જ અહીંયા આવ્યો છું. તો તમે બીજી પણ આ બધી ગાયો જોઈ શકો છો, આપને વધારે માહિતી દેશે. અહીંયા તમે જોઈ રહ્યા છો અત્યારે દોવાનું કામકાજ પણ ચાલી રહ્યું છે અત્યારે. તો આ હા ચાર ગાય.
આ ચાર ગાય છે, એ ખાલી છે પણ એનું બે બે લીટર અત્યારે દૂધ છે.
હા હા બરાબર, અત્યારે ખાલી છે.
હા, ખાલી છે આ ચાર ગાય, બધી જ ગીર ગાય છે ઓરિજિનલ.
હા બરાબર. હા, આ બધી જ ગીર ગાય છે ચાર. તમે મિત્રો આપણે તમે જોઈ રહ્યા છો આ ગીર ગાય ઓરિજિનલ ગીર ગાય છે. જે કોઈ વ્યક્તિને લેવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે આ બેનનો, તો આપણને એ માહિતી તમને આપશે અને તમને આપણને સેલ કરવી એમને કરવાની છે, તો એ તમને એની વિશે જણાવશે.
એક બે ત્રણ ને ચાર, ચાર ગાયો જે સળંગ છે એ ગાભણ છે, બધી પાંચ મહિના અને છ મહિના થયેલા છે.
હા હા ઓકે.
હા, છ મહિના થયા.
પાંચ મહિના અને છ મહિના. આનું દૂધની તમને કોઈને ખબર અંદાજ ખબર હોય તો?
હા, આયરી ગાય વિયાવાની તૈયારી છે, પંદર દિવસની જ વાર છે.
ઓકે.
વ્હાઈટ કલરની છે.
હા, વ્હાઈટ કલરની છે એ એ વિવાહ તૈયારી છે વિવાહવાની.
હા, વિયાવાની તૈયારી છે. હા,
ઓકે.
તો ઓલી ગાય છે એ તો એ ગાય સેલ કરવાની એ છે.
એ વાછડી ના, એ સેલ નથી કરવાની.
આ વાછડી છે ખેડૂત મિત્રો, આપણે પશુપાલક એ એક સેલ નથી કરવાની, આ વાછડી છે એક એ.
આ સેલ નથી કરવાની. હમ
અને એક હું તમને બીજી બ્લેક કલરની બતાવીશ, એ એક સેલ નથી કરવાની. બાકી બધી જ એમની પાસે છે એ બધી જ સેલ કરવાની છે. હવે એક આ બુલ છે એના વિશે જણાવી દો અમારા ખેડૂત મિત્રો અને પશુપાલકને. હવે હા હા હા
ઓરિજિનલ ગીર છે આપણો ભાવનગરનો, એને પણ આપણે સેલ કરવાનો છે.
હા બરાબર,
અમારી પાસે ત્રણ બુલ છે, એમાં બે બુલ આપણે સેલ સેલ આઉટ કરવાના છે.
હા હા
બીજો છે એક વ્હાઈટ કલરનો, એનો પણ અત્યારે વિડીયો આપીએ છીએ તમને.
ઓકે. હા હા તો આ આ બુલ સેલ કરવાનો છે તમારે. એકદમ જોશો આના બહુ ડરે છે, એકદમ સોજો બુલ છે આ, કોઈ પણ પ્રકારનું તમને મારશે નહીં, પણ આપણે એની પાસે એ ડરે છે એટલે અમે થોડાક દૂર ઊભા છે. એ આપણે એની પાસે અમે હું પહેલી વાર છું એટલે મને જોઈને એ ડરે છે. હવે આપણને ચિતલબેન અહીંયા જે વાછડા વાછડિયું છે તે બતાવશે, કેટલી વાછડિયું છે તે અંદાજમાં જણાવજો.
વીસેક વાછડીઓ છે, જે આ ગાયનો આપણે વિડીયો લીધો હતો એની જ બધી વાછડીઓ છે જે મોટી થઈ ગયેલી છે.
હા હા બધી જ વાછડી. હા હા એટલે પાંચ પાંચ મહિના, કોઈ ચાર મહિના, ત્રણ મહિના એ રીતે.
હા, અને એની સાથે જ આપણે આપી દેવાની છે. હા, પાંચ મહિનાની, છ મહિનાની પણ છે આમાં.
બરાબર.
હા,
આ બધી જ વાછડી જે ગાય સાથે હોય એમની સાથે આપી દે.
ગાય સાથે જ આપી દેવાની. છ મહિનાની પણ વાછડીઓ ખાસી એવી છે, છ થી સાત વાછડીઓ છ મહિના ઉપરની છે.
હા હા અને અમારા કોઈ પશુપાલક મિત્રો અમુક એમ કહેતા અમારે વાછડી જ ખાલી જોઈએ છે તો તો પણ મળી જશે.
હા, તો પણ મળી રહેશે.
ઓકે.
હા, તો પણ મળી રહેશે.
હવે ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આપણે આ ખુલ્લી ગાયો અહીંયા હમણાં આપણે ગાયો જોઈ, બીજી ગીર ગાયો આપણે આ ખુલ્લા પ્લોટમાં આપણે રાખેલી છે, તો આપણને એ મેડમ આપણને જણાવશે કે આ ગાયો કેટલી છે અને આ ગાયો પણ સેલ કરવાની છે, તો એના વિશે પણ આપણને જણાવશે.
આપણે અંદર ગૌશાળામાં તો જોઈને આવ્યા, પણ આ વાડામાં પણ અમુક ગાયો છે જે આપણે આપી આપી દેવાની છે, સેલ આઉટ કરવાની છે. એમાં વ્હાઈટ કલરની જે વાછડીઓ છે એ નથી આપણે આપવાની, લાલ કલરની બધી જ ગીર ગાય છે એ સેલ આઉટ કરવાની છે,
હા બરાબર. આ વ્હાઈટ જે જે બતાય છે એ નથી કરવાની.
એ નથી કરવાની વ્હાઈટ.
ઓકે ઓકે તમારી પાસે ટોટલ બધી થઈને કેટલી ગાયો?
હમ આઈ રહી આપણે પિસ્તાળીસ ગાયો છે.
પિસ્તાળીસ ગાયો છે અને બધી થઈને પિસ્તાલીસ ગાયો સેલ કરવાની.
હા, પિસ્તાળીસ ગાયો છે, સેલ આઉટ કરવાની છે. બધી ગીર ગાયો જ છે આપણે.
હા, અને બધી તમારી પાસે બહુ વધારે છે એટલે એના માટે તમે સેલ કરવા માંગો.
હમ હા, વધારે છે એટલે થોડી અડધી જે હવે મોટી થઈ ગઈ છે.
હા, સેલ કરવા મોટી થઈ ગઈ, નાની વાછડીઓ હતી
હા, નાની વાછડીઓ હતી ને જે મોટી થઈ ગઈ છે તો થોડી સેલ આઉટ કરવાની છે.
એ સેલ કરવાના. અને બુલ છે અહીંયા બે બુલ છે મેં.
હા, બે બુલ છે, એમાં વ્હાઈટ કલરનો જે છે ઓરિજિનલ લીલડો એ વેચવાનો છે.
હા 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 જે અત્યારે હું તમને ડિસ્પ્લે ઉપર બતાવવામાં આવશે એવડો એ છે, એ એક સેલ કરવાનો છે.
હા.
બાકી આ લાલ છે એ નથી સેલ.
હમ ના, આ કાબરો નથી સેલ કરવાનો.
આ કાબરો છે.
હા.
હા હા.